બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં Amreli માં મૌન રેલી સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં Amreli માં સમસ્ત હિન્દુ સમાજ દ્વારા શહેરના સિનિયર સિટીઝન પાર્ક ખાતેથી વિશાળ મૌન રેલીનો પ્રારંભ કરી શહેરના માર્ગો પરથી પસાર થઈ કલેક્ટર ઓફિસે પહોંચી અને ત્યારબાદ કલેક્ટર સમક્ષ ધારદાર રજૂઆતો કરી આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. આવેદનપત્રમાં જણાવવામાં આવેલું હતું કે બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલૌકિક તાંત્રિક રીતે બરખાસ્ત કર્યા છે અને પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયેલો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈ પણ પ્રકારના અત્યાચારોને રોકે. અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનમાં પૂજ્ય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ ઉપર પણ અત્યાચાર કરી પૂજ્ય સંત શ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દેવામાં આવેલા છે, જે કૃત્ય પણ અમાનવીય છે. આ બાબતે માંગણી કરવામાં આવેલી છે કે પૂજનીય સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીને તાત્કાલિક મુક્ત કરવામાં આવે, બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારોને બંધ કરવામાં આવે, પીડિતોને ન્યાય અપાવવા અને ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવામાં આવે, હિન્દુ ધાર્મિક સ્થળોની સુરક્ષા વધારવામાં આવે, અત્યાચારોને રોકવા માટે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિમાં સુધારો કરે અને મૌન રેલી અને આવેદનપત્ર પાઠવતી વખતે સમસ્ત હિન્દુ સમાજના આગેવાનો સાથે સાધુ સંતો સહિત હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા હતા.
છે. આ દેશ એટલા માટે સર્વશ્રેષ્ઠ ગણવામાં આવ્યો છે, આ દેશની સંસ્કૃતિ એટલા માટે સર્વોપરી ગણવામાં આવી છે કે આ દેશ હંમેશાને માટે બધાને જોડે લઈ અને ચાલવામાં માનનારો આ દેશ છે. પરંતુ જ્યારે કોઈ પણ વ્યક્તિ આપણા હિન્દુ ભાઈઓ ઉપર, આપણી સંસ્કૃતિઓ ઉપર અને આપણા મંદિરો ઉપર આંગળી ચીંધે ત્યારે એને જવાબ આપવો એ આપણું કર્તવ્ય છે. માટે વાલા સજ્જનો, છેલ્લે એક નાનકડી વાત કરું. આળસને ખંખેરી નાખો, જીવનમાં નીતિ રાખો. આળસને ખંખેરી નાખો, જીવનમાં નીતિ રાખો. વાણી તો મીઠી ભાખો, ઘરની વાત ઘરમાં રાખો, અણહકનું ન ચાખો, કુટુંબમાં સંપ રાખો, નફરતને દૂર રાખો અને હૈયું હેતાળું રાખો.
સમસ્ત હિન્દુ સમાજ દ્વારા બાંગ્લાદેશમાં જે હિન્દુઓ ઉપર અત્યાચાર થઈ રહ્યા છે, હિન્દુઓના મંદિરો અને એની મિલકતો ઉપર જે ખાસ ગુજારાઈ રહ્યો છે એની સામે અને ખાસ કરીને બાંગ્લાદેશના ઇસ્કોનના મહંતને જે જેલમાં પૂરી દીધા છે એને ધ્યાનમાં રાખીને અમારી અલગ અલગ પાંચ માંગણી સાથે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગણી છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર જે અત્યાચાર થાય છે એ ઝડપથી બંધ થવા જોઈએ, એની મિલકત, મંદિરો અને સંતોનું રક્ષણ થવું જોઈએ. આવી માંગણી સાથે આજે અમે આવેદનપત્ર આપ્યું છે.